કરજણ તાલુકાના કણભા ગામે વેરાઈ માતા મંદિરમાં અસામાજિક તત્વો દ્વારા મૂર્તિ તોડી નાખતા ચકચાર. કરજણ તાલુકાના કણભા ગામ ખાતે આવેલ વેરાઈ માતાના મંદિરમાં રહેલ મૂર્તિ કોઈ અસામાજિક તત્વો દ્વારા તોડીને મૂર્તિને ગાયબ કરી દેતા ચકચાર મચી જવા પામી છે. ગામમાં રાત્રિના સમયે કોઈ અટકચાળા તત્વો દ્વારા શાંતિ ડહોળવાના પ્રયાસ હેઠળ મંદિરની મૂર્તિ તોડીને ગાયબ કરી દેતા સમગ્ર પંથકમાં ચકચાર મચી જવા પામી છે. મૂર્તિની ઘટનાને લઈ મંદિર ખાતે લોકટોળા ઉમટી પડ્યા હતા. મામલા અંગે પોલીસને જાણ થતાં પોલીસ ઘટના સ્થળે પહોંચી તપાસ હાથ ધરી છે.
બા ગામ ખાતે સવારના ગારામાં જ્યારે અમારા બહેનો કંઈક પૂજા કરવા માટે આવ્યા ત્યારે ખબર પડતા કે વેરાઈ માતાનું જે મંદિર છે, એવા અમારા લગભગ 4 મંદિર છે, જેનું પૂર્ણસ્થ પ્રાણ પ્રતિષ્ઠા કરીને અમે જે મૂર્તિઓની સ્થાપના કરી હતી. પણ આજ રોજ અમને જ્યારે બહેનો પૂજા કરવા આવ્યા ત્યારે ખબર પડી કે મંદિર જે વેરાઈ માતાના મંદિરની અંદર મૂર્તિ કોઈ તોડી અને મૂર્તિને પૂરેપૂરી લઈ ગયા છે. અને ગામમાં અમારા બે પાર્ટીનું ગામ છે અને એવું છે કે ગામની અંદર પહેલાં બી કંઈક એવું ચકમક થઈ હશે તો નો ડાઉટ અમે કોઈની પર બ્લેમ નથી કરતા, પણ કારણ એવું છે કે આ મંદિરની મૂર્તિ તોડવા પાછળનું કારણ અમને ખબર નથી. અને આની પાછળ અમે એટલું જ કહી શકીએ કે આ ગામ કદાચ કોઈ વખોડવા માંગતું હોય અથવા તો કોઈ કંઈક કરવા માંગતું હોય તો એના અનુસંધાનમાં હું પીએ સાહેબ, આપણા કરજણ પોલીસ સ્ટેશન પીએ સાહેબને નમ્ર વિનંતી કરું છું, મીડિયાને નમ્ર વિનંતી કરું છું કે આની કડકને કડક કંઈક પગલાં લે, કારણ કે અમારા મંદિર અમારી લાગણીને દુભાવવાનું કાર્ય કર્યું છે અને આ ધૃણોનું હરકત કર્યું છે અને એને અમે સાખી નહીં લઈએ. અમે બધા એક છીએ અને આ મૂર્તિ તોડવાથી અમને કંઈ મળવાનું નથી, પણ આવું અપકૃત્ય કર્યું હોય, ગામના અમે કેટલા આગેવાનો મુસ્લિમ ભાઈઓને મળ્યા છે, એમને કીધું છે કે એને જાહેરમાં ફાંસી આપો, પણ અમને અત્યાર લગીને એ ખબર નથી કે આ કોને કર્યું છે. અને આ કાર્ય જે છે એ સમયના 2 વાગ્યાથી 3ના ગાળામાં થઈ છે, કારણ કે 12 વાગ્યા લગીને અમારા છોકરાઓ અહીંયા હોય છે મંદિરોમાં. અને અમારે બીજી વસ્તુ કે અમારા મંદિરમાં પૂજારી હોતા નથી, બરાબર છે. તો આ ફકૃત્યોને અમે સ્વીકારી નહીં લઈએ અને અમે સાખી નહીં લઈએ.